કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. હવે આપણે જોઈશું ઊંચી ઓક્સિડેશન અવસ્થાની સ્થિરતા એના હેલાઇડમાં અને તેના ઓક્સાઇડની અંદર. ચલો મિત્રો, તો જોઈએ. સૌથી પહેલાં આપણે લઈ લઈશું હેલાઇડ સંયોજનો. તો આજે હેલાઇડ સંયોજનનો કોષ્ટક છે, એમાં યાદ કઈ રીતે ઓક્સિડેશન અવસ્થાનો કોષ્ટક તમને યાદ છે, અને જો ભૂલાઈ ગયું હોય તો પહેલાં એ જોજો, પછી આ જોજો, નહીંતર કાંઈ સમજ પડશે નહીં. તો પહેલાં શું જોવાનું છે? ઓક્સિડેશન અવસ્થાનું કોષ્ટક, ત્યારબાદ આની આપણે વાત કરીશું. તો ત્યાં આપણે જોયું છે એ પ્રમાણે અમે એસસી આપણે નથી લખતા. ચાલો, ટાઇટેનિયમ જે છે એ કઈ કઈ ઓક્સિડેશન અવસ્થા ધરાવે? તો એ બે, ત્રણ અને ચાર. તો જો બે, ત્રણ અને ચાર, બે, ત્રણ અને ચાર, ક્લિયર? વનેડિયમ છે એ બે, ત્રણ, ચાર અને પાંચ, બે, ત્રણ, ચાર અને પાંચ. ક્રોમિયમ છ સુધી, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. કોઈ શક? તો અહીંયા સુધી કોઈ પ્રોબ્લેમ નથી. એમએન બેથી સાત, પણ હેલાઇડની અંદર ચારે ઊભું રહી જવાનું છે ફોર સુધી, એટલે બે, ત્રણ અને ચાર. એફઈમાં બે, પ્લસ ટુ પ્લસ થ્રી જે સ્થાયી છે તે પ્લસ ટુ પ્લસ થ્રી, બાજુમાં બી સેમ બનાવો, પ્લસ ટુ પ્લસ થ્રી, અને બાકી બધાની અંદર બે, બે ને બે, આમાં સીયુ પ્લસ વન અને સીયુ પ્લસ ટુ. ક્લિયર? તો આવી રીતે જે આપણે ઓક્સિડેશન અવસ્થા એના આધારે જ આ બનાવ્યું છે. હવે થોડુંક તમારે ધ્યાન એ રાખવાનું છે કે ખાલી એફ મારે ક્યાં લખવાનો છે, એક્સ ક્યાં લખવાનો છે, એક્સ ડેશ ક્યાં લખવાનો છે, એક્સ ડબલ ડેશ ક્યાં લખવાનો છે, એક્સ ટ્રિપલ ડેશ ક્યાં લખવાનો છે, બસ એ તમારે ધ્યાનથી જોવાનું છે મિત્રો. આ તો ચલો ક્લિયર થઈ ગયું. હવે તમે ધ્યાન રાખો કે ખાલી એફ ક્યાં આવશે. તો વીસીઆર મણકો, વીસીઆરનો મણકો, કોનો મણકો? વીસીઆર, વીસીઆરનો મણકો. તો વીસીઆરના મણકાની અંદર આ પહેલામાં પહેલો નંબર, આમાં બી પહેલો નંબર, સીઆરની અંદર પહેલો અને બીજો, પહેલો અને બીજો, જો મતલબ હાઈએસ્ટ. તો વેનેડિયમની અંદર જે પહેલા છે, ઉપર છે પહેલા, એમાં આપણે ખાલી એફ લખીશું, જો અહીંયા છે. ચલો, તો વીમની અંદર ફર્સ્ટ નંબર, એમસીઓમાં ફર્સ્ટ નંબર, એમાં ખાલી એફ. ત્યારબાદ સીઆર અને એમએનમાં પહેલો બીજો પહેલો બીજો, તો સીઆર અને એમએનની અંદર પહેલો બીજો, તો સીઆર અને એમએન પહેલો બીજું, એમએન પહેલું બીજું, એટલે ઉપરથી તમારે લેવાનું હાઈએસ્ટ નંબર. ઓકે, આ નંબર છે, તો એની અંદર એફ, બાકી ક્યાંય એફ નહીં હોય. તો તમારે કેટલું યાદ રાખવું પડશે? વીસીઆરનો મણકો, વીસીઆરનો મણકો એક એક અને વચ્ચેમાં પહેલું બીજું પહેલું બીજું, ઉપરથી પહેલું બીજું, આ રીતે લેવાનું છે. F clear. હવે મિત્ર તમારે બીજું શું ધ્યાનમાં રાખવાનું છે? તો બીજું તમારે એ ધ્યાનમાં રાખવાનું છે કે અહીંયા આ જે ડેશ આપેલા છે એ શું છે? તો એક્સનો મિનિંગ શું થાય? તો એક્સનો મિનિંગ થાય કે એમાં ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન બધા લઈ લેવાના, ઓલ ઓલ is well, બધા. ચલો, એક્સ ડેશનો મિનિંગ શું થાય? આઈ કાઢી નાખ. ચાલ, તો શું આવ્યું? તો કે F C L B R. X double ડેશનો meaning શું થાય? ડેશ કર્યું, છેલ્લું ગાયબ. ડબલ ડેશ કર્યું, છેલ્લા બે ગાયબ. એફ, આ છેલ્લા બે ગાયબ એટલે ફ્લોરિન અને ક્લોરિન. ચાલો, હવે ટ્રિપલ ડેશ કરીશું ને, તો એવું નહીં કે છેલ્લા ત્રણ ગાયબ, પહેલું એક ગાયબ, છેલ્લા ત્રણ લઈ લો, છેલ્લા ત્રણ લેવાના, સીએલ, બીઆર અને આઈ. સિમ્પલ છે. ફરીથી એક્સનો મિનિંગ શું? એક્સ એટલે બધા, F C L B R I. X dash કરો, છેલ્લું ઉડાડો. ડબલ ડેશ કરો, છેલ્લા બે ઉડાડો. ટ્રિપલ ડેશ કરો, છેલ્લા ત્રણ રહેવા દો. Okay, clear? ચાલો, તો હવે એ નક્કી કરો કે સિંગલ ડેશ ક્યાં છે, ડબલ ડેશ ક્યાં છે, ટ્રિપલ ડેશ ક્યાં છે. તો જોઈએ સિંગલ ડેશ, તો સિંગલ ડેશની અંદર ફેવી, સિંગલ ડેશ ફે વી, આ જો થર્ટી ફોર, ફેવી ચોત્રીસ. સિંગલ ડેશની અંદર તમારે શું યાદ રાખવાનું છે? તો કે જ્યારે એક્સ સિંગલ ડેશનો મિનિંગ થશે ફેવી થર્ટી ફોર, ચોત્રીસ. હવે ડબલ ડેશ, ડબલ ડેશની અંદર તમારે શું ધ્યાનમાં રાખવાનું છે? તો કે ડબલ ડેશમાં ખાલી એક જ છે, ડબલ ડેશમાં ખાલી એક જ છે. એ કઈ રીતે યાદ રાખશો? ડબલ ડેશ બે, સીયુ પ્લસ ટુ કોપરનું, ડબલ ડેશ એટલે બે, સીયુ પ્લસ ટુ એટલે બે, એક્સ ટુ, ખતમ. આ જો હાઇલાઇટવાળું છે એ હંમેશા ધ્યાન રાખજો. હવે વાત રહી ટ્રિપલ ડેશ, તો ટ્રિપલ ડેશની અંદર તમે શું કરશો? તો કે ટ્રિપલ ડેશની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે ડબલ ડેશમાં શું વાત કરી? ડબલ ડેશની અંદર મેં તમને કીધું એમ સીયુ પ્લસ ટુ વાળું એટલે કે સીયુ એક્સ ટુ, સીયુ એક્સ ટુ એ ડબલ ડેશમાં. હવે તો મિત્રો ટ્રિપલ ડેશની અંદર કોપરની ટીવી, કોપરની ટીવી, કોપરની ટીવી એ ટ્રિપલ ડેશમાં, કોપરની ટીવી ટ્રિપલ ડેશની અંદર. ક્લિયર? ચાલો, ટ્રિપલ ડેશમાં શું? કોપરની ટીવી એ ટ્રિપલ ડેશમાં. તો કોપરમાં જે લાસ્ટ બાકી છે તે આ બધામાં લાસ્ટ લાસ્ટ, કારણ કે એમાં લાસ્ટ વસ્તુ લેવાનો છે. લાસ્ટ કોપરની ટીવીમાં લાસ્ટ લાસ્ટ કોપરની ટીવી જે વધ્યું છે તે લાસ્ટ. ક્લિયર? તો આવી રીતે તમારે આનો એક વસ્તુ યાદ રાખી દેવાનું છે. એટલે આની અંદરના જેટલા પણ એમસીક્યુ નીકળશે બધા ફટાફટ આવડશે, સિમ્પલ છે યાદ રાખવું. ચલો આગળ જોઈએ હવે આપણે. તો તમે જો સાદા હેલાઇડ એમએન, તો એમએન ક્યાં સુધી હતો? તો કે એમએન એફ ફોર સુધી હતું, એટલે કે એની ઓક્સિડેશન અવસ્થા ચાર જોવા મળે. એકચ્યુઅલી એમએન સાત સુધી આપણે જોયું છે, તેમાં ચાર, તો સાત બીજે ક્યાંય નહીં જોવા મળે? હા મળે, પણ એના ઓક્સોહેલાઇડમાં જોવા મળે. તો કે જો એમએન પ્લસ સાત ઓક્સિડેશન અવસ્થા, એ ઓક્સિડેશન એ ઓક્સિડેશન અવસ્થા એમએન પ્લસ સાત એમાં નથી જોવા મળતો. એમાં મેક્સિમમ હેલાઇડની અંદર સાદા હેલાઇડમાં એની ઓક્સિડેશન અવસ્થા માત્ર કેટલી છે? તો કે એમએન પ્લસ ફોર છે. કઈ જોવા મળતી નથી? તો કે એમએન પ્લસ સેવન એ જોવા મળતી નથી. તો કોનામાં સેવન જોવા મળશે? ઓક્સોહેલાઇડમાં. ચા ગણો, એફ પર માઇનસ વન, ત્રણ દુ છ, માઇનસ છ, માઇનસ સાત, એટલે આ પ્લસ સાત. સાદા હેલાઇડમાં જોવા નહીં મળે, ઓક્સો હેલાઇડમાં જોવા મળશે પ્લસ સાત ઓક્સિડેશન અવસ્થા. ચાલો પછી આપણે જોયું એમએન પછીની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે તમને ટ્રાયહેલાઇડ જોવા નથી મળતા. છેલ્લે ટુ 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 વાળા હતા ને, ટ્રાયહેલાઇડ ખાલી બેમાં જ હતા. કોનામાં? અપવાદ તરીકે આપણે લઈએ છીએ બેમાં જ. તો એ કયા કયા છે? તો કે એફઈ અને સીઓ. એફઈ અને સીઓની અંદર તમને ટ્રાયહેલાઇડ જોવા મળે છે, એ સિવાય પછી તમને ક્યાંય ટ્રાયહેલાઇડ જોવા મળતા નથી. કોષ્ટક આવડે તો આ તો બધું એકદમ ઇઝી છે. હવે આ ટોપિક જો, ફ્લોરિનની ઊંચી ઓક્સિડેશન અવસ્થા, ઊંચી ફ્લોરિનની ઊંચી ઓક્સિડેશન અવસ્થા, મેં તમને કીધું વીસીઆરનો મણકો હાઈએસ્ટ, પહેલો પહેલો નંબર, પહેલો પહેલો અને બીજો નંબર, મતલબ પહેલા વીસીઆરના મણકાની અંદર પહેલો નંબર અને સીઆર વચ્ચેવાળા છે એનો પહેલો બીજો પહેલો બીજો. તો ફ્લોરિનની ઊંચી ઓક્સિડેશન અવસ્થા એ કોને લીધે છે? તો કે આપણે એના બે ભાગ પાડી દઈશું, બરાબર, ડાબી બાજુ અને જમણી બાજુ. જમણી બાજુ એની લેટાઇસ એન્થાલ્પીને લીધે અને ડાબી બાજુ એની બોન્ડ એન્થાલ્પીને લીધે હોય છે. તો જો એમાં આ બાજુ જે સીઓએફ છે એ ઊંચી લેટિસ એન્થાલ્પીને લીધે છે અને આ બાજુ જે છે વીસીઆર વાળું છે એ ઊંચી એની બોન્ડ એન્થાલ્પીને લીધે હોય છે. ક્લિયર? કેમ લેટિસ એન્થાલ્પી? કદ નાનું થઈ જશે, અંતર ઘટશે. લેટિસ એન્થાલ્પી એ આપણે કેમિકલ બોન્ડિંગમાં જોયેલું છે, બંનેનો વીજભાર છેદમાં બે વીજભાર વચ્ચેનું અંતર. તો આ કદમાં નાનું, અંતર ઓછું, લેટિસ એન્થાલ્પી વધારે. ક્લિયર? ચલો, વેનેડિયમની પ્લસ પાંચ ઓક્સિડેશન અવસ્થા જે છે વીએફ ફાઈવમાં આવે છે, એટલે ફ્લોરાઇડની અંદર જોયું તો એમાં એની પ્લસ પાંચ ઓક્સિડેશન અવસ્થા જોવા મળે છે. તો અન્ય હેલાઇડ સંયોજનો જે છે, તો અન્ય હેલાઇડ સંયોજનમાં પ્લસ પાંચ ઓક્સિડેશન અવસ્થા તમારે જોતી હોય ક્યાં? તો કે વેનેડિયમની પ્લસ પાંચ, તો એનો શું લેવો પડે? પ્યોર હેલાઇડ નહીં, ઓક્સો હેલાઇડ લેવો પડે. For example V O X three, એટલે કે વીઓસીએલ થ્રી આપણે કરીએ તો અહીંયા જો માઇનસ ત્રણ માઇનસ બે એટલે કે માઇનસ પાંચ, તો આ થઈ ગયા પ્લસ પાંચ. ત્યારે તમને એની પ્લસ પાંચ ઓક્સિડેશન અવસ્થા જોવા મળે છે. એમાં તો કે એનો જો ક્લોરાઇડ લીધો હોય, બ્રોમાઇડ લીધો હોય તો નહીં, ફ્લોરાઇડમાં લેશો તો પ્લસ પાંચ એના હેલાઇડમાં જોવા મળશે. બાકીના હોય તો એનું શું કરવાનું? ઓક્સો હેલાઇડ બનાવશો ત્યારે એની પ્લસ પાંચ ઓક્સિડેશન અવસ્થા જોવા મળે છે. એટલે તો આપણે વીએફ ફાઈવ લખ્યા હતા, પણ નીચે બધા પાછા હતા કોઠાની અંદર આપણે એક્સ વાળું એ ભણેલા છે. એક્સ એક્સ શું છે? એક્સ ડેશ ડબલ ડેશ, એ તો આપણે હમણાં ભણ્યા. તો આનો ખાલી એફ છે, બાકીના બધાના તમારે પ્લસ પાંચ ઓક્સિડેશન અવસ્થા જોતી હોય બાકીના હેલાઇડમાં તો એનો ઓક્સો હેલાઇડ લેવો પડે. ચાલો, હવે આ ઊંચી ઓક્સિડેશન અવસ્થાની વાત થઈ ગઈ. હવે આપણે નીચી ઓક્સિડેશન અવસ્થાની વાત કરીએ તો નીચી ઓક્સિડેશન અવસ્થાની અંદર આપણે શું તો કોપરની ટીવી વાળું છે, જ્યાંમાં ટ્રિપલ એક્સ બતાવ્યું છે. ટ્રિપલ એક્સનો મિનિંગ એમ થાય છે કે ત્યાં છેલ્લા ત્રણ લેવાનું, પહેલું નહીં લેવાનું, મતલબ ફ્લોરાઇડ નહીં, ક્લોરાઇડ, બ્રોમાઇડ અને આયોડાઇડ. કોપરની ટીવી વાળું યાદ કરો, આ છેલ્લા ત્રણ કોષ્ટક ઉપરથી. તેનું કારણ જોઈએ કે સીયુ એક્સ ટુ જે છે, આયોડાઇડ સિવાય બધા સીયુ એક્સ ટુ જાણીતા છે, તો એનું આપણે કારણ જોઈએ. એવું કેમ? તો કે સીયુ એક્સ ટુ છે અને અહીંયા આપણે જોઈશું તો કે સીયુ પ્લસ વન થશે, અહીંયા છે સીયુ પ્લસ ટુ, અહીંયા છે સીયુ પ્લસ વન. સ્ટેબલ કોણ? Cu plus one, reason D ten. તો સ્વાભાવિક છે કે તે ઓછી સ્થાયીથી વધુ સ્થાયીમાં જશે. તો જ્યારે એનું સીયુ પ્લસ ટુ છે, બરાબર, એનું રૂપાંતર એમાં થશે તો કે સીયુ પ્લસ વનમાં, તો તે જે આઈ માઇનસ છે એનું કરી નાખશે આઈ ટુમાં. એટલે કે આનું શું થયું? તો કે આમાં થયું રિડક્શન, તો આનું શું કરી નાખશે? ઓક્સિડેશન. તો એના આયોડાઇડ કેમ જોવા ન મળે? કારણ કે એનું ઓક્સિડે ઓક્સિડેશન કરીને એનું આઈ ટુમાં રૂપાંતર થઈ જાય છે, એટલે આઈ માઇનસનું ઓક્સિડેશન થઈ આઈ ટુ બને છે. માટે સીયુ એક્સ ટુ સંયોજન જે છે એ આયોડાઇડ સિવાય બાકી બધા જાણીતા છે. આયોડાઇડ નહીં, કારણ કે આયોડાઇડ એટલે જાણીતો નથી.
ઓછો સ્થાયી છે, આ વધુ સ્થાયી છે. રેડી? એનો મિનિંગ કે કોણ વધારે સ્થાયી થયું? Cu plus one. Cu plus one વધારે સ્થાયી કોને લીધે? તો કે ડી ટેનને લીધે. મિત્રો, મજા તો હવે આવશે. જો પાણીમાં ગેમ ચેન્જ થઈ ગઈ. હમણાં આપણે શું જોયું? સીયુ પ્લસ વન વધારે સ્થાયી છે. પાણી જ્યારે આવી ગયું ત્યારે વિલન કોણ થયું? પાણી. પ્લસ વનની જગ્યાએ પ્લસ ટુ વધારે સ્થાયી થઈ જશે, એટલે એનું વિષમીકરણ થઈ જશે. આ છે સીયુ પ્લસ વન. તો જો અહીંયા શું થયું? ઓક્સિડેશન આંકમાં વધારો એટલે કે ઓક્સિડેશન, અહીંયા ઓક્સિડેશન આંકમાં ઘટાડો એટલે કે રિડક્શન, એટલે કે આનું જ ઓક્સિડેશન ને એનું જ રિડક્શન થાય એટલે આપણે એને કહીએ છીએ વિષમીકરણ અનુભવે છે. હવે એક્વાયસ ફોર્મની અંદર જ્યારે આપણે વાત કરી કે જલીય દ્રાવણની અંદર સીયુ પ્લસ વન વધારે સ્ટેબલ છે કે સીયુ પ્લસ ટુ, તો કે સીયુ પ્લસ ટુની સીયુ પ્લસ ટુ જે છે એનું એક્વાયસ ફોર્મ એ સીયુ પ્લસ વન એક્વાયસ કરતાં વધુ સ્થિરતાનું મેઇન કારણ એ છે કે પ્લસ વન કરતાં પ્લસ ટુની હાઇડ્રેશન એન્થાલ્પીનું મૂલ્ય વધુ હોય છે. હાઇડ્રેશન એન્થાલ્પીનું મૂલ્ય વધુ ઋણ, એને કારણે. હવે બીજું હાઇડ્રેશન એન્થાલ્પી, તો આજે આપણે વાત કરીએ છીએ એ પ્રમાણે મેં હમણાં કીધું સ્ટેબિલિટી, તો જલીય દ્રાવણમાં સ્ટેબિલિટી એ કોની વધારે હોય? તો એ આયનની સ્ટેબિલિટી વધારે હોય જેનું ઈ not value જે છે એનું મૂલ્ય વધુ ઋણ હોય, એ વધારે સ્થાયી છે. અને આમાં ભાગ કોણ કોણ ભજવે છે? તો આમાં આપણે કીધું એ પ્રમાણે Sublimation, I one, I two, મતલબ પ્રથમ આયનીકરણ, દ્વિતીય આયનીકરણ અને હાઇડ્રેશન એન્થાલ્પી, રાઈટ? તો સીયુ પ્લસ ટુ જે છે, સીયુ પ્લસ ટુ એક્વિયસ, એની હાઇડ્રેશન એન્થાલ્પીનું મૂલ્ય વધુ ઋણ છે. જે આની દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી છે એની ક્ષતિને પણ પૂર્ણ કરે એના કરતાં પણ વધારે છે, એટલે આનું વેલ્યુ મહત્તમ ઋણ થશે. કોના માટે? સીયુ પ્લસ ટુ માટે. માટે જલીય દ્રાવણમાં સૌથી વધારે સ્થાયી કોણ હશે? Cu plus two. કેમ? સિમ્પલ છે, પ્લસ વન પ્લસ ટુ, આમાંથી કદમાં નાનો કોણ? Cu plus two. કેમ? કારણ શું? તો કે ઝેડ ઇફેક્ટિવ જે છે એ પોઝિટિવ બાય નેગેટિવ, તો ધન વીજભાર વધે એમ ઝેડ ઇફેક્ટિવ વધે, એટલે આ કદમાં કેવો થઈ જશે? એક તો કદ નાનું, અસરકારક કેન્દ્રીય ભાર વધારે છે, અને અસરકારક કેન્દ્રીય ભાર વધારે હશે તો એ શું થશે? તો એ નાના ભાગની અંદર વધારે ગીચોગીચ ભરાયેલા હશે. માટે એને શું કરવા માટે? તો કે એની લેટિસ એન્થાલ્પી વધારે હોય તો એનાથી પણ ઉપર વટે જવા માટે હાઇડ્રેશન એન્થાલ્પીનું મૂલ્ય વધુ ઋણ જોઈશે. એટલે આ લોકોની હાઇડ્રેશન એન્થાલ્પીનું મૂલ્ય વધુ ઋણ છે, અને વધુ ઋણ હોવાને કારણે અહીંયા જલીય દ્રાવણમાં સીયુ પ્લસ ટુ એ વધારે સ્થાયી છે સીયુ પ્લસ વન કરતાં. મિત્રો યાદ રાખજો, પહેલાં આપણે જો ઇલેક્ટ્રોન રચનાને આધારે એમને એમ છે જલીય દ્રાવણની વાત નથી કરતા, તો આપણે ઇલેક્ટ્રોન રચનાને આધારે કહીશું કે સીયુ પ્લસ વનમાં ડી ટેન છે, માટે પ્લસ ટુ કરતાં પ્લસ વન વધારે સ્થાયી છે. જલીય દ્રાવણની વાત જ્યારે વાત આવે છે ત્યારે હાઇડ્રેશન એન્થાલ્પીનું મૂલ્ય વધુ ઋણ હોવાનું, જે દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીને ક્ષતિને પણ પૂરી કરે છે, માટે જલીય દ્રાવણમાં પ્લસ ટુ એ વધારે સ્થાયી છે. ક્લિયર? હવે આપણે જોઈશું ઓક્સાઇડ. પહેલું હતું હેલાઇડ. ઓક્સાઇડ ઇઝી છે, સેમ વસ્તુ ઓક્સિડેશન અવસ્થા પર જ ડિપેન્ડ કરે છે. ચલો, એસસીમાં એક જ ઓક્સિડેશન અવસ્થા છે, એસસી પ્લસ થ્રી એટલે એસસી ટુ ઓ થ્રી. પછી આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે વેનેડિયમ, તેમાં બે, ત્રણ ને ચાર, આ બે, ત્રણ ને ચાર, બે ત્રણ ચાર એ તો તમને ખબર છે, cross Cu plus two O minus two cancel T I O, તો બે ત્રણ અને ચાર. એવી રીતે વેનેડિયમની અંદર બે ત્રણ ચાર પાંચ, બે ત્રણ ચાર ને પાંચ, એટલે V plus two, V plus three, V plus four, V plus five. ક્રોમિયમમાં છ સુધી, બે ત્રણ ચાર, આમાં પાંચ નહીં, ડાયરેક્ટ છ. એમએનમાં સાત સુધી, બે ત્રણ ચાર પાંચ છ નહીં ને ડાયરેક્ટ સાત. ક્લિયર? એફઈમાં તો બે, બે અને ત્રણ, બે ત્રણ, આમાં પણ એવું છે, આમાં બે, બરાબર. પછી આમાં બધામાં બે તો આવશે જ, અને ખાલી કોપર જ એવું છે જેમાં સીયુ પ્લસ વન છે, એટલે સીયુ પ્લસ વન અને ઓ માઇનસ ટુ એટલે સીયુ ટુ ઓ. આ તો તમને ખ્યાલ છે કે પ્લસ વન ઓક્સિડેશન અવસ્થા ખાલી ક્યુપરસ જેને આપણે કહે છે, ક્યુપરસ ઓક્સાઇડ ને ક્યુપ્રિક ઓક્સાઇડ, ટુ તો બધામાં છે, બરાબર, બધામાં, એટલે આમાં તો એક જ છે ને પ્લસ થ્રી, એટલે આની આપણે વાત કરીએ તો ટુ તો બધામાં છે. થ્રી ક્યાં સુધી લેવાના છે? તો કે આજે અહીંયા સુધી લીધું. હવે આ જે સ્ટાર છે એ શું બતાવે છે? મિશ્રિત ઓક્સાઇડ, એ બતાવું તમને. ચાલો, ફેરસ એટલે એફઈઓ, ફેરસ ઓક્સાઇડ ને ferric oxide Fe two O three. મિશ્રિત ઓક્સાઇડનો અર્થ થાય ફેરસો ફેરિક ઓક્સાઇડ, મતલબ આ બંનેનું મિશ્રણ. તો બે ને એક ત્રણ એફઈ થ્રી, ત્રણ ને એક ચાર એફઈ થ્રી ઓ ફોર. તો આ જો Fe three O four એમ આ પણ, M N three O four એમ આ પણ, સીઓ થ્રી ઓ ફોર, એ આ રીતે મિશ્ર હોય છે. તો આ શું છે? મિશ્રિત ઓક્સાઇડ સંયોજનો. ક્લિયર? ચલો ફરીથી એકવાર. સ્કેન્ડિયમ જે છે એનું તો એક જ છે, પ્લસ થ્રી વાળું છે. વેનેડિયમ બે ત્રણ ને ચાર, આમાં બે ત્રણ ચાર અને પાંચ, આમાં બે ત્રણ ચાર પાંચ નહીં, ડાયરેક્ટ છ, બે ત્રણ ચાર અને ડાયરેક્ટ સાત. બાકી બધામાં તો આપણે અહીંયા વાત કરી તે પ્રમાણે બે ત્રણ અને આમાં બે મિશ્રિત ઓક્સાઇડ લેવાનું, બે તો બધામાં છે જ તે, અને છેલ્લે સીયુ પ્લસ વન વાળું. ક્લિયર? ઇઝી છે પહેલાં કરતાં. તો આમાં તમે ધ્યાનથી જુઓ કે સૌથી ઊંચો ઓક્સિડેશન આંક સમૂહ સાત સુધી આપણે જઈએ તો સમૂહ નંબર ત્રણ, ઓક્સિડેશન અવસ્થા નંબર ત્રણ, ચાર તો ચાર, પાંચ તો પાંચ, છ તો છ, સાત તો સાત, એટલે સાત સુધી, સમૂહ સાત સુધી હાઈએસ્ટ ઓક્સિડેશન નંબર એ તેના સમૂહ નંબરને સમાન છે. પણ ક્યાં સુધી? તો કે સાત સમૂહ સુધી, સાત સુધી. પણ હવે એના પછી જ્યારે આપણે જઈએ છીએ ત્યારે તમને શું જોવા મળે છે? તો ત્યાર પછી માત્ર ત્રણ ઓક્સિડેશન અવસ્થા માત્ર એફઈ ટુ ઓ થ્રીમાં જ જોવા મળે છે. એનો મિનિંગ કે એફઈની આ એફઈ ટુ ઓ થ્રી જે છે ફેરિક ઓક્સાઇડમાં એફઈ પ્લસ થ્રી જોવા મળે છે, પણ છ ઓક્સિડેશન અવસ્થા ફેરાઇટમાં આવે. આલ્કલાઇન મીડિયમની અંદર ફેરાઇટની અંદર જો ગણાવું, ફેરાઇટમાં એફઈ પ્લસ છ કહી દે, ચાર દુ આઠમાંથી બે જાય તો છ, પણ આનું જે સ્ટેબલ જે છે એ તો પ્લસ થ્રી છે, એટલે તરત જ આનું વિઘટન થઈને પ્લસ થ્રીવાળું થઈ જશે. It means Fe two O three plus O two, Fe two O three plus O two. Clear? તો એની છ ઓક્સિડેશન અવસ્થા જોવા મળે ફેરાઇટમાં, પણ એની સ્ટેબલ ઓક્સિડેશન અવસ્થા તો કેટલી છે? તો કે પ્લસ થ્રી, એટલે તરત જ એનું ટ્રાન્સફર એમાં થઈ જશે પ્લસ થ્રીમાં. ક્લિયર? ચાલો હવે ઓક્સોકેટાયન અને ઓક્સો એનાયનની આપણે વાત કરીએ તો આ જો વીઓ ટુ પ્લસ, તો આની અંદર એનો ઓક્સિડેશન આંક ગણીએ તો બે માઇનસ જે છે, માઇનસ એટલે માઇનસ ચાર, બે દુ ચાર, માઇનસ ચાર પેલી બાજુ જાય એટલે પ્લસ ચાર ને આ એક એટલે પાંચ, એટલે આની ઓક્સિડેશન અવસ્થા પાંચ. એમ અહીંયા વી ઓ પ્લસ ટુ હોય તો માઇનસ બે, માઇનસ બે પેલી બાજુ જાય તો પ્લસ બે તો ચાર. એમ અહીંયા માઇનસ બે પેલી બાજુ જાય તો પ્લસ બે, બે ને બે ચાર એટલે ચાર. તો આ જે છે ઓક્સોકેટાયન કે જેમાં વીઓ નીચે ટુ ઉપર પ્લસ તો પાંચ અને વીઓ ઉપર જ પ્લસ ટુ તો ચાર, એમ ટીઆઈઓ ઉપર જ પ્લસ ટુ તો ચાર ઓક્સિડેશન અવસ્થા ત્યાં જોવા મળે છે. અને બીજી એક વાત, ઓક્સો એનાયન આ શું છે? તો કે કેએમએનઓ ફોર, કેએમએનઓ ફોરનો જે છે મેંગેનેટ આયન જે છે પોટેશિયમ પરમેંગેનેટ, પરમેંગેનેટ આયન અને મેંગેનેટ આયન આમાં જો આપણે લીધું છે શું? K M N O four potassium permanganate, તો permanganate ion M N O four minus, M N O four માઇનસમાં અહીંયા જો ચાર દુ આઠમાંથી એક જાય તો સાત, એટલે આ ઓક્સિડેશન અવસ્થા પ્લસ સાત થઈ ગઈ એમએનની. એમ ડાયક્રોમેટ, તો ડાયક્રોમેટની અંદર જો સાત દુ ચૌદ, માઇનસ ચૌદ, એમાંથી બે જાય માઇનસ બાર, પેલી બાજુ જાય તો પ્લસ બાર, બારના અડધા છ, એટલે આની ઓક્સિડેશન અવસ્થા પ્લસ છ. ક્લિયર? હવે બીજી ખાસ વાત કે ઊંચી ઓક્સિડેશન અવસ્થા એ ફ્લોરાઇડ કરતાં ઓક્સાઇડમાં, તમે ધ્યાનથી જોયું હશે મિત્રો, જ્યારે આપણે ફ્લોરાઇડની વાત કરતા હતા, મતલબ હેલાઇડની વાત કરતા હતા, ત્યારે એમએન એફ ફોર પૂરું થઈ જતું હતું. જ્યારે ઓક્સાઇડની વાત કર્યા ત્યારે સાત સુધી પહોંચી ગયું. જો ફ્લોરાઇડમાં પ્લસ ચાર સુધી, ઓક્સાઇડમાં પ્લસ સાત સુધી, આવું કેમ? તો સિમ્પલ છે, ફ્લોરિન જે છે એ તો એક ધાતુ સાથે એક જ બોન્ડ બનાવશે, જ્યારે ઓક્સિજન જે છે એ દ્વિબંધ બનાવશે. તો કે ઓક્સિજન ધાતુ સાથે બહુબંધ બનાવવાની ક્ષમતાને કારણે એ હાઈએસ્ટ ઓક્સિડેશન અવસ્થા મેળવી શકે છે. ફોર એક્ઝામ્પલ, આ જો આનું આપણે બંધારણ લઈએ તો આ જે છે M N two O seven, M N two, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત થઈ ગયું, પ્લસ સાત પ્લસ સાત આજુબાજુમાં જોઈ લો. તો આ બંધારણની અંદર દરેક એમએન, આ M N O M N, M N O M N સેતુ દ્વારા આ જે એનું બંધારણ જો કેવું બંધારણ છે, સમચતુષ્ફલકીય બંધારણ. એક સમચતુષ્ફલક બીજો સમચતુષ્ફલક એ સેતુથી જોડાયેલો છે. કયા સેતુથી? એમએન ઓ એમએન સેતુ દ્વારા એ જોડાયેલો છે. ક્લિયર મિત્રોને? આ બીજું કે જેમણે આપણે વાત કરી કયું, કે એમ એન ઓ ફોર એટલે શું? Potassium permanganate. તો પોટેશિયમ પરમેંગેનેટનો ion M N O four minus, તો આ કેવો હોય? તો કે સમચતુષ્ફલકીય હોય. હવે અહીંયા આપણે ઓ માઇનસ કરી દઈએ, અથવા ઉપર તમે ઓ માઇનસ, નીચે ઓ માઇનસ, કોઈ બી જગ્યા તો કોઈને પણ ઓ માઇનસ તમે આપી શકો છો. તો એમએન એક બે ત્રણ અને ચાર O minus, M N O four minus, તો કેવો આકાર આવશે? તો કે સમચતુષ્ફલકીય આકારમાં આપણને જોવા મળે છે. તો એવી રીતે કોણ? તો કે M N O four minus, તો એમાં વી પ્લસ પાંચ, સીઆર પ્લસ સિક્સ અને એમએનની અંદર પાંચ છ અને સાત, આ બધા જે છે સમચતુષ્ફલકીય આકાર આપણને જોવા મળે છે. ક્લિયર થઈ ગયું મિત્રો? તો આ જે છે હેલાઇડ અને ઓક્સાઇડ અહીંયા પૂરું થાય છે. Thank you so much. ફરીથી મળીએ ત્યાં સુધી આ બંને કોઠાને કેવી રીતે આપણે યાદ રાખ્યા છે એ જોતા રહેજો. ન સમજ પડે તો ફરીથી પાછું રિપીટ કરી કરીને જોજો મિત્રો, સમજાઈ જશે, મજા પણ આવશે અને ફટાફટ એમસીક્યુ સોલ્વ પણ થશે. Thank you so much. ફરીથી મળીએ ત્યાં સુધી હંમેશા ખુશ રહો.